Audio Jungle. Audio Jungle.
આ છે પબ્લિકના પૈસા, જે ટેક્સ અને વેરો ભરે છે અને એના પૈસા જાય છે કાદા અને કીચડમાં, ભૂગર્ભ નહીં, કાદા અને કીચડમાં. ભૂગર્ભમાં કોઈ પણ જાતની સફાઈ થતી નથી. સફાઈના નામે લૂંટ મચાવી છે. ફોન કરીએ તો બે દિને ત્રણ દિવસે આવે છે અને બે ત્રણ દિવસે આવી અને ખાલી સળીઓ મારીને વયા જાય છે. પાછું ફરીથી એની જગ્યાએ પાણી ભરાઈ જાય છે. ફરી પાછા ફોન કરીએ તો ત્યાંના સ્થાનિક લોકોને એમ કહે છે કે બસો રૂપિયા થશે ને અઢીસો રૂપિયા થશે. એટલે આ પબ્લિક પાસે પૈસા લે છે અને આ પબ્લિકના પૈસા ખરી રીતે અને વારંવાર કમ્પ્લેન કરવા છતાંય આ લોકો કમ્પ્લેન કરી જાય છે, સળીઓ મારી જાય છે. બીજા નંબરમાં કોઈ પણ જાતનો રેકડો લઈને આવતા નથી, ઢાંકણું ખોલી અંદરથી કાદો કીચડ કાઢતા નથી. આપણે બહુ કહીને તો કાદો કીચડ કાઢે, કાઢે નહીં તો ઈ કાદો કીચડ ન્યા ને ન્યા ઢગલો કરીને વયા જાય. પછી આપણે સફાઈ વાળાઓને ફોન કરીએ ને કે આ કાદો કીચડ અને ઢગલો ઉપાડી લ્યો, તો સફાઈ વાળા એમ કહે છે કે આ કામ ભૂગર્ભ વાળાનું હોય છે, જે ભૂગર્ભ ગટર સાફ કરે ને એને કાદો કીચડનો ઢગલો રાખ્યો હોય ને એ ઢગલો એને જ ઉપાડવાનો હોય. એટલે અહીંયા બેસેલા અધિકારીઓ અને પદાધિકારીઓ આ માથામાં કોને શિંગડા હોય તો કે રાક્ષસોને હોય, રાક્ષસોને અને જાનવરોને હોય. અહીંયા બેસેલા બોર્ડમાં દર વખતે છેલ્લા કેટલા વર્ષથી અલગ અલગ પ્રશ્નની રજૂઆત કરું છું, ફક્ત ને ફક્ત નાટક, નાટક, નાટક અને નાટક. કોઈ અધિકારીઓને પદાધિકારીઓને કોઈ અસર થતી નથી. શું કામે અસર નથી થતી? કારણ કે રાક્ષસ હોય ને રાક્ષસ, એને કોઈ જાતની અસર ન થાય. આ લોકો છ મહિનાથી રજૂઆત કરે છે. આવનારા દિવસોમાં આ લોકો પ્રગતિ પાર્કમાં રહે છે ગુલાબનગર બાજુમાં, જો એનો પ્રશ્ન નહીં સોલ્વ થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશી. પણ આજે અમે આ પહેરવેશ એટલા માટે કર્યો કે આ પબ્લિકના મહેનતના પૈસા છે અને આ એના પૈસા કાદા કીચડમાં જાય છે અને ભૂગર્ભ વાળાઓ દોઢ દોઢ કરોડ રૂપિયા લઈ જાય છે અને એની સામે સફાઈના નામે લીંડું, કોઈ પણ જાતની ફરિયાદ સોલ્વ થતી નથી. એટલે એ માટે થઈને અમારે આ ટાઈપનો વિરોધ કરવો પડ્યો.